નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divine News Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. દિલ્હીની ઘટના બાદ વડોદરામાં સઘન સુરક્ષા: માંજલપુર, મકરપુરા જીઆઈડીસીમાં સંયુક્ત સરપ્રાઇઝ ચેકિંગ કરાયું. દિલ્હીમાં બનેલી ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં સઘન સુરક્ષાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ દ્વારા વ્યાપક તપાસ હાથ ધરવામાં આવી છે. શહેરના રાજમાર્ગો પર વાહન તપાસ તેમજ વિવિધ હોટલો, અતિથિગૃહો અને આહારગૃહોનું ચેકિંગ કર્યા બાદ માંજલપુર અને મકરપુરા ઔદ્યોગિક વિકાસ નિગમ વિસ્તારમાં આવેલી કંપનીઓ અને નાના ઔદ્યોગિક એકમોમાં સંયુક્ત આકસ્મિક તપાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કોમ્બિંગ કાર્યવાહીમાં માંજલપુર પોલીસ મથક, મકરપુરા પોલીસ મથક, ગુના શોધક શાખા, ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન 3 સ્થાનિક ગુના શોધક શાખા એલસીબીના અધિકારીઓ અને જવાનો જોડાયા હતા. મુખ્યત્વે જીઆઈડીસીમાં આવેલી નાની મોટી કંપનીઓ, ઔદ્યોગિક શેડ, લારી ગલ્લા અને ઝૂંપડપટ્ટીઓમાં રહેતા બહારના રાજ્યોના શ્રમિકોની ચકાસણી કરવામાં આવી હતી. આ ઉપરાંત કંપનીઓમાં સલામતી સંબંધિત સાધનો જેવા કે શિરસ્ત્રાણ, હેલ્મેટ, સુરક્ષા પટ્ટા, સેફ્ટી બેલ્ટ, સીસીટીવી પ્રણાલી, તેના સંગ્રહ તેમજ અગ્નિશમન સાધનોની ઉપલબ્ધતા પણ ચકાસવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન કંપનીઓના કામદારોના આધારભૂત પુરાવાની ચકાસણી કરવામાં આવી હતી. બહારના રાજ્યોમાંથી આવેલા શ્રમિકોનો બી રોલ ભરવામાં આવ્યો હતો અને કંપનીના કર્મચારીઓનું સિટીઝન પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવીને પોલીસ ચકાસણી કરવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. આ સઘન ચેકિંગનો હેતુ શહેરની સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવાનો અને અસામાજિક તત્વોની ગતિવિધિઓ પર નિયંત્રણ મેળવવાનો છે. આ સમગ્ર કામગીરીમાં બંને પોલીસ મથકના ઉચ્ચ અધિકારીઓ સામેલ થયા હતા.
આજે મકરપુરા અને માંજલપુર જીઆઈડીસીમાં જે શેડ્સ છે, જે ફેક્ટરીઝ છે, તેને ચેક કરવામાં આવી અને તેના માટે મકરપુરા પોલીસ સ્ટેશન અને માંજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના જવાનોને અલગ અલગ ટીમ બનાવીને ચેક કરવામાં આવી રહ્યું છે. જેમાં જે શેડ ભાડે રાખવામાં આવ્યા હોય છે તેના ભાડા કરાર બધું ચેક કરવામાં આવી રહ્યા છે, તેમના પ્રોપર દસ્તાવેજ ચેક કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે આ જીઆઈડીસીમાં જે ફાયર અને સેફ્ટીના જે પ્રિકોશન લેવાના હોય તે લીધા છે કે નહીં તે પણ ચેક કરવામાં આવી રહ્યા છે અને જો કોઈ જાહેરનામાનો ભંગ થતો જણાય તો એના પણ કેસ કરવામાં આવી રહ્યા છે. આ સાથે સાથે અહીંયા જે મજૂર વર્ગ જે કામ કરતો હોય છે એનું પોલીસ વેરિફિકેશન કરાવવું કમ્પલસરી હોય છે, તો ઘણા લોકોએ નથી કરાવ્યું હતું, એનું પણ વેરિફિકેશન ચાલી રહ્યું છે. અને સાથે સાથે જે બહાર ગામના, બહાર રાજ્યના જે લેબર વર્ગ અહીંયા કામ કરવા માટે આવતો હોય છે એની પોલીસની નોંધણી કરવાની પણ કાર્યવાહી અત્યારે ચાલુ છે. દરેક અલગ અલગ જગ્યાએ અમે રોજ કાર્યવાહી કરી રહ્યા છીએ. પહેલા દિવસે ઓએનજીસીમાં કરવામાં આવી હતી, ત્યારબાદ આઈઓસીએલ, જે આઈઓસીએલ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે, જીએસએફસી છે, ત્યાં કરવામાં આવી અને આજે અહીંયા મકરપુરા માંજલપુર જીઆઈડીસીમાં અત્યારે હાલમાં કાર્યવાહી ચાલુ છે.